તો હલો ખેડૂત મિત્રો, સૌપ્રથમ તો મારી યુટ્યુબ ચેનલ હાલારના ધબકારામાં આપણા બધા ખેડૂત મિત્રોનું, ચાહક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને ખેડૂત મિત્રો, આજે તારીખ 15/1/2025ના આપણે વહેલી સવારના વાડીએ છીએ અને જે તમે જોઈ શકો છો તે રાજમાનું વાવેતર છે. અને ખેડૂત ભાઈઓ, આ જે રાજમો છે તેને આપણે દોઢક મહિના જેટલો સમય થઈ ગયો છે વાવણું કર્યું ત્યારથી. આજે રાજમાને દોઢક મહિનો જેટલો સમય થઈ ગયો છે. ખેડૂત ભાઈઓ, તમને ખાસ જણાવી દઉં કે આ રાજમાને જે મીઠું પાણી છે તે વધારે માફક આવે છે અને આ રાજમાને મોરું પાણી એટલે કે નબળું પાણી બરાબર માફક નથી આવતું. એટલે તમને ખાસ જણાવી દઉં. અને બીજી વસ્તુ કે આ જે જમીન છે સારી હોય તો રાજમો સારો થાય છે. આ જમીનને ઘણો મિત્રો વર્તે છે, તો તાકાતવાળી જમીન હોવી જોઈએ. ટૂંકમાં તાકાતવાળી અને ખાતરવાળી જમીન હોય તો રાજમામાં સારું રહે છે. તો ખેડૂત ભાઈઓ, તમે જોઈ શકો છો રિઝલ્ટ તમારી સામે છે. આ જે જમીન છે તે પડતર જમીન અને સારી જમીન, ખાતરવાળી જમીન, તો તેમાં ગ્રોથ જે છે રાજમાનો તે સારો છે. અને સામે તમે જોઈ શકો છો જમીન નબળી તો ગ્રોથ ડાઉન છે. એટલે આમાં એવી રીતના જ છે, જમીન સારી હોય તો વાંધો ના આવે. હાલની અંદર તમે જોઈ શકો છો મોગરા આવી ગયા છે રાજમાની અંદર અને અમુક જગ્યાએ સિંઘું પણ બંધાવા માંડી છે. તો આ કન્ડિશનમાં આપણો મોગરા આવી રીતના છે. અત્યારે રાજમાની હાલની કન્ડિશન કંઈક આવી છે, તમે જોઈ શકો છો. તો ખેડૂત ભાઈઓ, આ આપણે રાજમાને ટોટલ 3 પાણી આપ્યા છે. એક વાવેતરનું જે ઉગવા વખતે આપણે વાવણી પછી જે આપણે ઉગવાનું જે વાવેતરનું પાણી આવે તે એક કોરવાણ પાણી, અને ત્યારબાદ આપણે 2 પાણી આપેલા છે. પણ પાણી સહેજ નબળું હોવાથી જમાવટ નથી, પણ વાંધો નહીં આવે એવું લાગે છે. બાકી તો આગળના સમયમાં ખબર પડે. આની અંદર આપણે ટોટલ 3 પાણી આપ્યા છે અને 2 વાર યુરિયા ખાતર નાખેલું છે. અને યુરિયા ખાતરની થોડીક વધારે જરૂર પડે એવું લાગી રહ્યું છે. અને હજી એકવાર આપણે યુરિયા ખાતર નાખી 1-2 દિવસની અંદર અને ફરી એક વખત પાણી આપવાની ટ્રાય કરવી છે. અને ખાસ વસ્તુ કે આ જે રાજમો છે તે એક જ પાણીમાં ઉગી જતો હોય છે, બીજું પાણી આપવાનું રહેતું નથી. બીજું પાણી આપી તો ઉગવામાં બહુ લેટ થાય છે અને અમુક દાણા ફેલ પણ થઈ જાય છે. એટલે આને પાણીની બહુ જરૂર પડતી નથી. અને ખેડૂત ભાઈઓ, આપણે 2 વખત આને દવાનો છંટકાવ પણ કરેલો છે, 2 વખત ખાતર પણ નાખેલ છે યુરિયા.
અને હાલમાં આપણે મીડિયમ ગ્રોથ છે, તમે જોઈ શકો છો. તો આ ટાઈપનો ખેડૂતભાઈ આપણો રાજમો છે, પણ આને થોડુંક પાણી, જે મોરું પાણી છે તે બરોબર મિત્રો મેચ નથી આવતું, જેને કારણે આનો ગ્રોથ જે જોઈ તે એ પ્રમાણે ગ્રોથ આનો છે નહીં હાલની અંદર. એટલે આ ટાઈપની કન્ડિશન છે. પણ જમીન સારી હોય તો રાજમો પણ સારો થાય એવો મારો અત્યારનો અનુભવ એમ કહે છે. કેમ કે આપણે સૌપ્રથમ વખત રાજમાનું વાવેતર કરેલ છે, કેમ કે આપણે ક્યારેય રાજમો વાવેલો નથી. એટલે માહિતી આપણે બીજા ખેડૂતો પાસેથી લઈ અને આપણે રાજમાને બધી ટ્રીટમેન્ટ કરતા રહ્યા છીએ. તમે જોઈ શકો છો આ રીતના મિત્રો ફૂલ થાય છે અને હવે આની અંદર સીંઘું બંધાવવાની તૈયારીમાં છે. તો ખેડૂત મિત્રો, બસ આજના વિડીયોની અંદર આટલું જ. મિત્રો, ખેડૂત આપણી આ યુટ્યુબ ચેનલ Halar no Dhabkaro છે અને તમે આપણી આ ચેનલમાં સૌપ્રથમ વખત હો તો આપણી ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને જે ઓલ બેલ આઇકન ઘંટડીનું જે નિશાન છે તે દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને આપણા અવનવા વીડિયો તમે સૌપ્રથમ વખત નિહાળી શકો. તો ખેડૂત ભાઈઓ, બસ જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.